નમસ્કાર મિત્રો તો કેમ છો મારું નામ છે હેત અને આજે આપણે મળી રહ્યા છીએ મહીપતસિંહ ફાઉન્ડેશન એક ભાગ એવા શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં તો આવો આજનું શું મેનુ છે અને આજના કોણ દાતા છે તે વિડીયોના માધ્યમથી જાણીએ તો આજનું શું મેનુ છે તો આજનું સરસ મજાના મોતીચૂના લાડવા છે રોટલી છે ગરમ ગરમ મગનું શાક છે રાઈસ છે અને દાળ છે તો આજના ઘણા બધા મહેમાન પણ આવ્યા છે અને તો આપણું આ મહીપસિંહ ફાઉન્ડેશનના કેટલાક ભાગ છે એક છે શિક્ષણિત કલ્યાણ સંકુલ જેમાં એક હજારથી પણ વધારે બાળકો રહે છે એની આગળ છે દિવ્યાંગ ટેકો તો આપણા બાપુ તો થેન્ક યુ સો મચ છેદ અને આજના ભોજનના જે પણ દાતા છે એમનો હૃદયથી આભાર માનીએ છીએ અને તમે પણ અમા અમે આપને આમંત્રણ આપીએ છીએ કે તમે પણ આવો અમારા ફાઉન્ડેશનની મુલાકાત લો સાંજના સમયે ભોજન સાથે દ્રશ્યો જુઓ બાળકોને મળો વડીલોને મળે દિવ્યાંગોને મળો અને ખાસ વસ્તુ એ છે કે આ બધું જ તમારા બધાના સાથ અને સહકારથી ચાલી રહ્યું છે સો અત્યાધુનિક સુવિધાઓ ધીમે ધીમે આપણે વધારી રહ્યા છે અને અત્યારે પાછળની જગ્યા પણ વધી ગઈ છે એટલે કેમ્પસ આપણું લગભગ ડબલ થઈ ગયું છે આપણી આનંદના સમાચાર છે આની આપણે જાહેરાત આવતીકાલે કરીશું આપણે નવી જગ્યા પાછળ લઈ લીધી છે અને કેમ્પસ લગભગ હવે જે દોઢ વીઘાનું હતું હવે એ કેમ્પસ ત્રણ વીઘાનું થઈ ગયું છે આપણા સંકુલ જૂના સંકુલનું સો હવે કેપેસિટી બી આપણા કોઈપણ કાર્યક્રમની વધી જવાની છે ખૂબ અગવડે પડતી હતી થેન્ક યુ સો મચ બધાનો આભાર હવે ઋતુમાં આપું છું રીતુ રીતુ બરાબર નમસ્કાર મિત્રો મારું નામ છે રિતુ વંદે માતરમ અને હું છું અત્યારે આપણા મહીપતસિંહ ફાઉન્ડેશનના એક ભાગ એવા શિક્ષણ કલ્યાણ સંકુલમાં જે આવેલું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે તો મેનુ તો તમે જોઈ લીધું પણ ફરી ચાલો આપણે એકવાર મેનુ જોઈ જોઈ લઈએ તો આજે મેનુમાં છે લાડુ દાળ ભાત મગનું શાક અને રોટલી છે તો આપણે આજે આપણી સંકુલની થોડીક દીકરીઓ જોડે વાત કરીએ કે એમને કેવું લાગે છે આ સંકુલમાં અને પછી આગળની વાત હાય હાય બોલો શું નામ છે તારું રંજન વંદે માત્ર રંજન વંદે માત્ર તો કયા ધોરણમાં છે તું અગિયાર કોમર્સ અગિયાર કોમર્સમાં તને કેવું લાગે છે અહીંયા બહુ મસ્ત બહુ ગમે છે અહીંયા બહુ ગમે છે

અવનીને આગળનું લાઈવ આપો તો નમસ્કાર મિત્રો મારું નામ છે અવની વંદે માત્ર આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે તો મેં તો તમને બતાવી દીધું છે તો હવે આપણે બધી છોકરીઓ સાથે વાત કરીશું તો જમવાનું ચાલુ થઈ ગયું છે તો આપણી બધી દીકરીઓ હવે જમવા બેસી ગઈ છે તો હવે આપણે જેથી સ્ટાર્ટ થાય છે ત્યાંથી આપણે વાત કરીશું છોકરીઓ સાથે તો હવે આપણે ઉન્નતિ સાથે વાત કરીશું તો તમને આજનું જમવાનું ભાયું હા તમને અહીંયા ગમે છે આજના જમવામાં શું છે આજના જમવામાં મગનું શાક રોટલી પછી લાડકો દાળ ભાત તો તમારે અમારી સંકુલ જવી હોય કે અમારી દીકરી સાથે વાત કરવી હોય તો આઈ જજો ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામમાં તો હવે આપણે લાઈનમાં ઉભી લીધી છોકરી સાથે વાત કરીશું

સો અત્યારે મારું નામ તો તમે જાણતા જ હશો હેતી વંદે અને અત્યારે તમે ખબર જ છે કે આપણે શિક્ષણ જ કલ્યાણમાં છીએ સંકુલમાં છીએ પણ આજે ભોજનના દાતા પણ અહીં આવ્યા છે તો એમની સાથે વાત કરીએ તો તમને ખબર જ હશે આજે રવિવાર છે એટલે મહેમાન તો હોવાના જ છે તો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કેમ છો મજામાં ને અને ક્યાંથી છો તમે હું અત્યારે દાહોદ થઈ છું પણ અત્યારે જોબ કરું છું અમદાવાદમાં તો સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે તમને અમારું જે સંકુલ છે એ કેવું લાગે એકદમ બહુ સરસ જગ્યા છે અને બધા બાળકો બહુ સરસ રીતે રહે છે અને તમને એકવાર થેન્ક યુ સો મચ આખી ફેમિલીને કહું છું કે આટલો બધો અમને સપોર્ટ કરો છો અને સાથે જ અમારા ફાઉન્ડેશન માં રીતે તમે સહયોગ આપ્યો અને તારું નામ શું છે દેવાંશી દેવાંશી બહુ ક્યૂટ છે તો તારું નામ શું કાયરો કાયરો અ તો જય શ્રી કૃષ્ણ કેમ છો શું નામ છે તમારું કોકિલાબેન ઓકિલાબેન તો તમારું નામ શું ધનુષ વૈદેહી તમારું નામ શું તો તમને કેવું લાગ્યું આ સંકુલ છે બહુ સરસ તમે અમારા વૃદ્ધાશ્રમ અને દિવ્યાંગાશ્રમનો પર મુલાકાત લીધી જસે કેવું લાગ્યું બધું સરસ બાપુનું કામ બહુ મસ્ત છે થેન્ક યુ તમારું નામ શું સુ સવિતા पंकजજી તો તમને બધાને એકવાર થેન્ક યુ સો મચ કે તમારી મતલબ આ સહયોગથી જ આ બધું કદાચ ચાલે છે થેન્ક યુ સો મચ અને જો તમે પણ આ રીતે યોગદાન આપવા ઈચ્છો છો તો તેનો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એસી અને જો તમે ફોન પે ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે આઠ સાત છ અઠ્યાશી અઠ્યાસી જીરો અઠ્યાસી અને ચોક્કસથી તમને બધાને કહું કે તમે એકવાર અહીંયા અચૂકથી મુલાકાત લેજો કારણ કે વિડીયોમાં અને લાઈવમાં તો તમે જુઓ જ છો જગ્યાને આ સંસ્થાને પણ કદાચ તમે રૂબરૂ આવશો ને તે ફિલિંગ જ કંઈક જુદી હશે તો હવે મારી સંકુલની બીજી દીકરીઓ પણ મારી સાથે છે તો હું એમને કહીશ કે લાઈવ કરે મારું નામ છે વૈશાલી વંદે માતરમ અને હું હું રહું છું અહીંયા ચાર વરસથી અને ત્યાં આપણે બધી દીકરીઓ જોડે વાતો કરીશું તારું નામ શું છે મોહિની વંદે માતા તું કેટલા ટાઈમથી અહીંયા છે બીજું વર્ષ ચાલે છે તને જમવાનું કેવું લાગ્યું બહુ મસ્ત તને અહીંયા ગમે છે હા તું નામ શું છે પ્રિયાંશી વંદે માત્રમ તને અહીંયાં જમવાનું કેવું લાગ્યું બહુ સરસ લાગે છે એવું હા તું કેટલા ટાઈમથી અહીંયા છે હું ત્રણ વર્ષથી અહીંયા જ છું એવું હા કાવ્યા કેવું છે સારું જમવાનું કેવું લાગ્યું તને બહુ સરસ છે એવું તું કેટલા ટાઈમથી અહીંયા છે ત્રીજું વરસોની એવું પાયલ સમજો તો તને અહીંયા કેવું લાગે છે સારો લાગે તું કેટલા ટાઈમ થઈ અહીંયા છે ઉર્વી તને અહીં જમવાનું કેવું લાગ્યું બહુ સરસ લાગ્યું તું અહીંયા કેટલા ટાઈમથી છે મારું આ સેકન્ડ વર્ષ છે એવું હા તો હવે આપણે આપીશું માહીને ને લાઈવ કરવા લે માહી લાઈવ ઉન્નતિ કેવું છે તને સારું છે તને અહીંયા ગમે છે હા તું કેટલા ટાઈમ થાય અહીંયા છે ત્રણ વર્ષ એવું જમવાનું કેવું લાગ્યું મસ્ત એવું તો આ છે આપણે દુર્ગા દુર્ગા તને અહીંયા કેવું લાગે છે સારું તો હવે આપણે આપીશું દુર્ગાને લાઈવ કરવા માટે નમસ્કાર મિત્રો કેમ છો મારું નામ છે દુર્ગા વંદે માતરમ તો આપણે આજે છોકરીઓ જોડે વાત કરીશું તો ચાલો તમારું નામ શું છે તમને અહીંયા કેવું લાગે છે સારું આજનું ભોજન કેવું છે સારું તો બીજા કોઈ વાત કરીશું તમારું નામ શું છે હું નથી વંદે માત્ર તમે કયા ધોરણમાં ભણો છો છઠ્ઠા ધોરણમાં તો આજે આપણે ઉન્નતિને લાઈવ આપીશું લો મિત્તલ દીદી કેમ છો મજામાં આજે આપણે મિત્તલ દીદીને લાઈવ આપીશું લો

મારું નામ શું છે રિસ્મા બંને વાત કરો હા તો આપણે આ સ્ટીડીની લાઈવ કરવા આપીશ સો આ હતી આપણી મોહિની એને અમે બધા પ્રેમથી બાબુ એમ કહીએ છીએ તો તમને આપણું શિક્ષણ કલ્યાણ સંકુલ તેમજ મૈપસી ફાઉન્ડેશન કેવું લાગ્યું તે જરૂર જરૂરથી જણાવજો અને આવી થરથરતી ઠંડીમાં જરીક મારા શબ્દો પડી જાય છે તેના માટે હું ભૂલ મારી સ્વીકારું છું અને માફી માગું છું તો મળતા રહીશું આવા અવનવા વિડીયો અને લાઈવ સાથે તો તમે પણ અહીંયા આવવા ઈચ્છતા હોય તો આવી જાઓ ખેડા જિલ્લાના વસો તાલુકાના આપણા શિક્ષણ નગરી લવાલ ગામે